પાંત્રીસ વર્ષની ઉંમરના પ્રશાંતભાઈને ત્રણ બાળકો હતા અને ત્રણેય સારી સ્કૂલમાં ભણતા હતા. બાળકોના સારા ભવિષ્ય માટે પ્રશાંતભાઈ ખૂબ જ મહેનત કરતા હતા અને તેને કપડાની દુકાન હતી અને મંદીને કારણે હમણાં ધંધો થોડો ડીમ હતો. પ્રશાંતભાઈના લગ્ન એને એક મિત્ર સાથે થયા હતા. એની પત્ની પણ ખૂબ જ સુંદર હતી, પરંતુ થોડો કડક સ્વભાવ હતો. એ એના મનમાં આવે એમ મોઢા પર બોલી દેતી, પછી ભલે એ સામેવાળાને સારું સારું વખત લાગે કે ન લાગે. પ્રશાંતભાઈ ઘણી વખત એને સમજાવતા કે આવું ન કરવું જોઈએ, જો તને કોઈની વાત ન ગમે તો પણ એના મોઢા પર ન કહેવું જોઈએ. પરંતુ એની પત્ની પ્રશાંતભાઈની કોઈ પણ વાત સાંભળવા માટે તૈયાર ન હતી અને સામે એવું કહી દેતી કે હા, ડરપોક નથી, બહાદુર છું. પરંતુ પ્રશાંતભાઈ એની આવી વાત આદર પસંદ નહોતી. છતાં પણ ઘણી વખત તેઓ એની પત્નીની આવી વાતો નજરઅંદાજ કરતા રહેતા અને એની આવી આદતને કારણે જ પ્રશાંતભાઈ એની પત્નીથી થોડી દૂર રહેવા લાગ્યા હતા. અને દરેક વ્યક્તિએ કંઈ પણ બોલતા પહેલા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સામેવાળાને એની વાત ખરાબ લાગી શકે. આજકાલ દુકાનમાં ગ્રાહક ઘણા ઓછા આવતા હોવાથી પ્રશાંતભાઈ માનસિક રીતે પરેશાન રહેવા લાગ્યા હતા. પરંતુ એને ભગવાન ઉપર પૂરો વિશ્વાસ હતો અને એ રોજ દુકાન ખોલીને પહેલા ભગવાનની આરતી કરીને પ્રાર્થના કરતા કે મારો ધંધો ખૂબ જ સારો ચાલે. પરંતુ હવે એને એવું લાગતું હતું કે ભગવાન એનાથી નારાજ થઈ ગયા છે. આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો અને એક દિવસ પ્રશાંતભાઈ દુકાને બેઠા હતા. બપોરનો સમય હતો, પરંતુ હજુ સુધી એકેય ગ્રાહક આવ્યો ન હતો. ગરમીના દિવસો હતા અને લાઇટ જતી રહી હોવાથી એની હાલત ખરાબ હતી. ત્યારે જ એની નજર સામેવાળી કપડાની દુકાન પર ગઈ, જ્યાં એક પછી એક ગ્રાહકો આવી રહ્યા હતા અને ઘણી બધી ભીડ હતી. હજુ તો એ સામેની દુકાન પર નજર જમાવીને બેઠા હતા ત્યારે જ અચાનક એક ભિખારણ આવી અને પ્રશાંતભાઈની દુકાન સામે ઊભી રહી અને હાથ લાંબો કરીને માંગવા લાગી. પરંતુ પ્રશાંતભાઈનું ધ્યાન તો સામેની દુકાન તરફ હતું અને મનમાં વિચારી રહ્યા હતા કે આખરે મારી દુકાન પર કોઈ કેમ નથી આવતું. ત્યારે એ ભિખારણે ઊંચા અવાજમાં એવું કહ્યું કે શેઠ, મને થોડા કપડાં આપો. ભિખારણનો આવો અવાજ સાંભળીને તેઓ ચોંકી ગયા અને એને જોવા લાગ્યા. એ ભિખારણ એક યુવાન અને સુંદર સ્ત્રી હતી, પરંતુ એણે ફાટેલી તૂટેલી જૂની સાડી પહેરેલી હતી અને એ ખૂબ જ મેલી થયેલી હતી. ચહેરા પર માટી લાગેલી હતી.
છતાં પણ એ ખૂબ જ સુંદર લાગી રહી હતી. પ્રશાંતભાઈ તો એને જોતા જ રહી ગયા અને એના ચહેરા પર એક અલગ નિર્દોષતા હતી. ત્યારે જ એણે ફરીવાર કહ્યું કે શેઠ, મને થોડા કપડાં આપો ને, હું ભિખારણ છું અને મારી સાડી ફાટી ગઈ છે, એટલે તમે એક સાડી આપશો તો મારું કામ થઈ જશે. ભિખારણની આવી વિનંતી સાંભળીને પ્રશાંતભાઈએ કહ્યું કે હું તમને કપડાં તો આપીશ, પરંતુ જે પહેલા તું મને એ જણાવ કે તું કોણ છો? એટલે તેણે એવું કહ્યું કે મારું નામ શાંતા છે અને હું ભીખ માંગીને મારું ગુજરાન ચલાવું છું. જ્યારે પ્રશાંતભાઈએ પૂછ્યું કે તું ક્યાં રહે છે અને ક્યાંથી આવે છે, એટલે ભિખારણ કહેવા લાગી કે અહીંથી થોડે દૂર એક સુમસાન જગ્યા છે, ત્યાં અમે રહીએ છીએ, ત્યાં મારું ઝૂંપડું છે. ભિખારણની આવી વાત સાંભળ્યા બાદ પ્રશાંતભાઈએ એને એક સાડી આપી. એ સાડી હોલસેલમાં એંસી રૂપિયામાં આવતી હતી. સાડી જોઈને ભિખારણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને એણે તરત જ સાડીનો છેડો પોતાના માથા પર ઓઢી લીધો અને કહેવા લાગી કે શેઠ, હું કેવી લાગુ છું? એટલે પ્રશાંતભાઈ બોલ્યા કે તું તો ખૂબ જ સુંદર લાગી રહી છો. ત્યારબાદ એ ભિખારણ પ્રશાંતભાઈનો આભાર માનીને ત્યાંથી જતી રહી. થોડી વાર બાદ બીજા એક બહેન કપડાં લેવા આવ્યા અને પ્રશાંતભાઈએ એને કપડાં બતાવવા લાગ્યા અને એ બહેન કપડાં ખરીદીને ગયા અને થોડો સમય થયો ત્યાં તો બીજા બે ત્રણ બહેનો આવી ગઈ અને કપડાં જોવા લાગી અને ત્યારબાદ આ સિલસિલો ચાલવા લાગ્યો. હજુ તો પહેલો ગ્રાહક જતો નહીં ત્યાં તો બીજો ગ્રાહક આવી જતો અને આખો દિવસ આવી જ રીતે દુકાનોમાં ગ્રાહક વધવા લાગ્યા અને એક એક ગ્રાહકો ઓછામાં ઓછા ચાર પાંચ જોડી કપડાં ખરીદીને જવા લાગ્યા. હવે તો પ્રશાંતભાઈ પાસે એટલો પણ સમય નહોતો કે એ બેસીને સામેની દુકાન પર કેટલા ગ્રાહક આવે છે એ ગણી શકે. પ્રશાંતભાઈની દુકાનમાં હવે આખો દિવસ ગ્રાહકોની લાઈન લાગવા લાગી અને સાંજ સુધીમાં તો ઘણા બધા કપડાં વેચાઈ ગયા હતા. આજે પહેલી વખત આટલા બધા ગ્રાહકોને જોઈને તેઓ હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે આજે આવું કેવી રીતે થઈ ગયું કે એક જ દિવસમાં આટલા બધા ગ્રાહક આવી ગયા અને આખી દુકાનનો સામાન ખાલી થઈ ગયો. સાંજે પ્રશાંતભાઈએ બધા જ પૈસા ભેગા કર્યા અને એ પૈસાથી બીજા ઘણા બધા કપડાં ખરીદીને પોતાની દુકાનમાં પાછી ભૂરી ભરી દીધી અને બાકી વધેલા રૂપિયા લઈને તેઓ ઘરે આવ્યા અને ઘરે આવીને પોતાની પત્નીને બધી જ વાત જણાવી, જેને લીધે એ પણ ખૂબ જ ખુશ થઈ ગઈ અને ભગવાનનો આભાર માનવા લાગી. બીજા દિવસે નિત્યક્રમ મુજબ પ્રશાંતભાઈ ફરીવાર દુકાને ગયા.
અને ગ્રાહકની રાહ જોવા લાગ્યા. ત્યાં તો ફરીવાર એ જ ભિખારણ સૌથી પહેલા આવીને ઊભી રહી. એટલે પ્રશાંતભાઈએ એને જોઈને હેરાન રહી ગયા, કેમ કે એણે કાલ વાળી જૂની અને ફાટેલી સાડી પહેરી હતી. પ્રશાંતભાઈએ એને નવી સાડી આપી હતી, છતાં પણ એ જૂની અને ફાટેલી સાડી પહેરીને આવી હતી. અને કાલથી જેમ ફરીવાર એણે એવું જ કહ્યું કે શેઠ, મને થોડા કપડાં આપો ને. એ ભિખારણ કેટલા નરમ અને પ્રેમભર્યા શબ્દોથી ભીખ માંગી રહી હતી કે પ્રશાંતભાઈના ન પાડી શક્યા અને એણે ફરીવાર એ જ સાડી આપી દીધી. અને એણે જોતા રહ્યા કે એના ગયા બાદ આજે ફરીવાર દુકાન પર ભીડ લાગી હતી અને આખો દિવસ ગ્રાહકોની ભીડ લાગી રહી. જેવું એટલા બધા વ્યસ્ત રહ્યા કે આજે તે તો બપોરે જમવાનો સમય થઈ ગયો હતો, છતાં પણ ગ્રાહકોની લાઈન ઓછું થવાનું નામ નહોતી લેતી. ત્યારે પ્રશાંતભાઈ વિચારવા લાગ્યા કે હવે હું એકલા હાથે તો આ બધું ચલાવી નહીં શકું, એટલે મારી દુકાનમાં કોઈ છોકરો રાખી લઉં. હવે સાંજ થઈ અને દુકાન બંધ કરવાનો સમય થયો. ત્યાં સુધીમાં તો પ્રશાંતભાઈએ પોતાની દુકાનમાં કામ કરવા માટે એક છોકરો રાખી લીધો અને એને એવું કહ્યું કે હું તને મહિનાનો બે હજાર પગાર આપીશ. એટલે એ છોકરો રાજી થઈ ગયો. હવે તો પ્રશાંતભાઈની દુકાન દિવસે ને દિવસે પ્રગતિ કરવા લાગી અને પેલી ભિખારણ રોજ આવતી અને પ્રશાંતભાઈ પાસેથી ફ્રીમાં કપડાં લઈ જતી, પરંતુ આજ સુધી એમણે એને ક્યારેય નવા કપડાં નહોતા પહેરેલી નથી જોઈ. અને પ્રશાંતભાઈ એને જે કપડાં આપતા એમાંથી એણે એક સાડી પહેરી ન હતી. એ તો હંમેશા જૂની સાડી પહેર પહેરીને આવતી હતી. અને એક દિવસ પ્રશાંતભાઈએ એને પૂછ્યું કે હું તને આપી આપું છું એ કપડાં તું શા માટે નથી પહેરતી? ત્યારે એણે હસીને વાતને ટાળી દીધી અને ફરીથી પ્રશાંતભાઈ પાસેથી નવા કપડામાં લઈને જતી રહી. અને પ્રશાંતભાઈએ આ વાત એની પત્નીને નહોતી કરી, કેમ કે એને ખબર હતી કે આવી વાત સાંભળીને એની પત્ની ગુસ્સો કરશે અને એવું કહેશે કે તમે એને ફ્રીમાં કપડાં શા માટે આપો છો? આવી રીતે રોજ એ ભિખારણ પ્રશાંતભાઈની પાસેથી કપડાં લઈ જતી રહેતી અને એના ગયા બાદ પ્રશાંતભાઈની દુકાન પર ગ્રાહકોની લાઈન લાગી જતી. હવે તો ઘરમાં પૈસાની રેલમ છેલમ થવા લાગી હતી, પરંતુ હવે પ્રશાંતભાઈને એના પર શંકા થવા લાગી. એટલે એમણે કંઈક વિચારીને આ બાબતે તપાસ કરવાનું નક્કી કર્યું. એમણે એવું વિચાર્યું હતું કે આ બધું થવા પાછળનું શું કારણ છે એ મારે જાણવું જોઈએ. એક દિવસ જ્યારે એ ભિખારણ પ્રશાંતભાઈની દુકાને આવી અને કપડાં માંગ્યા તો તેમણે એ એફએફસીને ન પૂછ્યું લીધું કે અયાતનાનું મને એ જણાવ કે તું કોણ છો અને આ કપડાં તું શું કરે છે? પ્રશાંતભાઈની આવી વાત સાંભળીને એ પરેશાન થઈ ગઈ અને કહેવા લાગી કે હું આ કપડાં પહેરું છું. ત્યારે પ્રશાંતભાઈ બોલ્યા કે મેં તો તને ક્યારેય નવા કપડાં પહેરેલી નથી જોઈ. હું તો હંમેશા તારી આ ફાટેલી તૂટેલી અને જૂની સાડી પહેરીને જ દુકાને આવે છે. ત્યારે એ સ્ત્રી કહેવા લાગી કે શેઠ, હું મારા લગ્ન માટે કપડાં ભેગા કરી રહી છું. આ ભિખારણને આવી વાત સાંભળીને પ્રશાંતભાઈને એવું એવું લાગ્યું કે કદાચ એ સાચું કહી રહી હશે. ત્યારબાદ એ સાડી લઈને જતી રહી, પરંતુ પ્રશાંતભાઈએ એની હકીકત જાણવાનું નક્કી કરી લીધું હતું, કેમ કે એમણે પોતાની દુકાન પર કામ કરવાવાળા છોકરાને દુકાન પર બેસાડ્યો અને તરત જ કપડાં બદલી લીધા અને પોતાના મોઢા પર રૂમાલ બાંધીને દુકાનની બહાર નીકળી ગયા અને પેલી ભિખારણ જે રસ્તે જઈ રહી હતી એની પાછળ જવા લાગ્યા. રસ્તામાં એ ઘણા બધા લોકો પાસેથી પૈસા માંગતી હતી. કોઈ પાસેથી ખાવાની વસ્તુ માંગતી તો કોઈ પાસેથી જરૂરિયાતની બીજી કોઈ પણ વસ્તુઓ માંગીને પોતાનો થેલો ભરતી ભરતી આગળ જઈ રહી હતી. પ્રશાંતભાઈ સતત તેની પીછો કરી રહ્યા હતા, જેથી કરીને તેની હકીકત જાણી શકે. આ ભિખારણને હજુ સુધી પ્રશાંતભાઈ ઉપર શંકા નહોતી ગઈ, કેમ કે એમણે તો એનો પહેરવેશ બદલી લીધો હતો. અને થોડીવાર બાદ આ ભિખારણ એક નાના છોકરા પાસે ગઈ અને પોતાનો થેલો રાખીને છોકરા પાસે થોડી વાતો કરી અને ત્યારબાદ એના માથા પર હાથ ફેરવીને આગળ ચાલવા લાગી. પ્રશાંતભાઈ અડધી કલાકથી સતત તેનો પીછો કરી રહ્યા હતા. ત્યારબાદ એ એક સુમસાન જગ્યા પર આવી ગઈ હતી કે જ્યાં વધારે અવરજવર નહોતી અને બે ચાર પાડા હતા અને આ ભિખારણ એ ઝૂંપડા તરફ જઈ રહી હતી અને બધા જ ઝૂંપડા એકબીજાની સાથે થોડા થોડા અંતર પર હતા અને ઝૂંપડાની આગળ પડદા લાગેલા હતા, જેને લીધે એની અંદર જવું મુશ્કેલ હતું. એટલે પ્રશાંતભાઈએ એક ઝૂંપડા પાસે જઈને એનો પડદો હટાવ્યો. પરંતુ ઝૂંપડાની અંદરનું દ્રશ્ય જોઈને પ્રશાંતભાઈ હેરાન રહી ગયા, કેમ કે એ ઝૂંપડા રડી ઝૂંપડામાં રડી રહ્યા હતા. ઝૂંપડામાં આટલા બધા બાળકોની અંદર નાના નાના બાળકો હતા અને એ ખૂબ જ ખૂબ જોઈને પ્રશાંતભાઈ વિચારવા લાગ્યા કે આટલા બધા બાળકો તો આના ના હોઈ શકે, એટલે એને બાળકોને ચોરીને અહીંયા લાવતી હશે, અથવા તો એવો વિચાર આવ્યો કે કદાચ આ ભિખારણ તો આ બાળકોના બદલે એના માતા પિતા પાસેથી પૈસા લેતી હશે, અથવા આ બાળકોને પોતાની સાથે ભીખ માંગવાના ધંધા પર લગાડી દેતી હશે. કદાચ એવું પણ બની શકે છે કે આ બાળકોને વેચી દેતી હોય, જેથી કરીને ઘણા બધા પૈસા કમાઈ શકે. આવી બધી વાતો પ્રશાંતભાઈના મગજમાં ચાલી રહી હતી અને હવે એને એ ભિખારણ પર દયા આવવાને બદલે અફસોસ થઈ રહ્યો હતો કે શા માટે હું એ ભિખારણનો માસૂમ અને સુંદર ચહેરો જોઈને પીગળી ગયો અને આટલા બધા સમય સુધી એને ફ્રીમાં કપડાં આપતો રહ્યો. ત્યારબાદ પ્રશાંતભાઈ એક ઝાડ પાછળ સંતાઈ ગયા અને પેલી ભિખારણ એક છોકરીને કંઈક કહી રહી હતી અને એ છોકરી પણ માથું હલાવીને એને કંઈક જણાવી રહી હતી. નાના બાળકો ખૂબ જ રડી રહ્યા હતા અને જેને કારણે એ પોતાના થેલામાંથી કાઢીને બધા જ બાળકોને ફળો આપ્યા. પ્રશાંતભાઈ આ બધું જોઈ રહ્યા હતા ત્યારે જ બાજુવાળા ચોપડાનો પડદો ખુલ્યો અને ત્યાંથી એક મોટી ઉંમરની સ્ત્રી બહાર આવી, જે ઝૂંપડામાં થોડી મોટી ઉંમરના બાળકો હતા. હવે એ મહિલા આ ભિખારણ પાસે જઈને એને કંઈક કહેવા લાગી અને આવું બધું જોઈને પ્રશાંતભાઈએ એવું લાગ્યું કે આ એની આખી ગેંગ હશે અને એટલે એમણે બાળકોને કેદ કરીને રાખ્યા હશે. ત્યારબાદ પ્રશાંતભાઈ ચૂપચાપ પોતાની દુકાને આવી ગયા અને પ્રશાંતભાઈને કંઈ સમજાતું ન હતું કે હવે શું કરવું જોઈએ. એ દુકાન બંધ કરીને ઘરે આવી ગયા, પરંતુ વારંવાર એની આંખો સામે પેલા માસૂમ બાળકો રડતા હતા એ દ્રશ્ય આવી રહ્યું હતું. કોણ જાણે પેલી ભિખારણે બાળકો સાથે શું કરવાની હશે. આવું વિચારીને પ્રશાંતભાઈને પરસેવો વળી રહ્યો હતો. પ્રશાંતભાઈની ચિંતા જોઈને એની પત્ની જાણી ગઈ હતી કે તેઓ કંઈક પરેશાન છે, એટલે પૂછવા લાગી કે શું થયું છે, તમે આટલા બધા ચિંતામાં કેમ છો? એટલે એણે બધું જણાવી દીધું, પરંતુ તેઓ પેલી ભિખારણને રોજ ફ્રીમાં કપડાં આપતા હતા એ ન જણાવ્યું. ત્યારે પત્નીએ એવું કહ્યું કે આપણે પોલીસને બધું જણાવી દેવું જોઈએ, જેથી કરીને એ બાળકોને છોડી છોડાવી શકીએ અને એને પોતાના મા બાપ સુધી પહોંચી શકીએ. પત્નીની વાત સાંભળીને પ્રશાંતભાઈ કહેવા લાગ્યા કે તું શું કહી રહી છે? અહીંયા એક બે બાળકોની નહીં, પરંતુ વીસ પચીસ બાળકોની વાત છે અને એ બધા જ બાળકો પેલી ભિખારણની કેદમાં છે, પરંતુ હું એકલો એને નહીં છોડાવી શકું, કેમ કે એની આખી ગેંગ હોય તો આપણે શું કરી શકીએ? એટલે આ બાબતે પોલીસને જાણ કરવી જોઈએ. બીજા દિવસે પણ એ ભિખારણ ફરીથી પ્રશાંતભાઈની દુકાને આવી એટલે એણે કંઈ પણ કહ્યા વગર એને કપડાં આપી દીધા અને ત્યારબાદ પેલા છોકરાને દુકાન સોંપીને તેઓ પોલીસ સ્ટેશન પર રવાના થઈ ગયા. પોલીસ સ્ટેશન પહોંચીને આખી વાત જણાવી અને લોકેશન જણાવ્યું. ત્યારબાદ તેઓ દુકાને આવીને પોતાનું કામ કરવા લાગ્યા. હવે સાંજ થઈ એટલે પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે તેઓ આ સમયે ત્યાં રેડ પાડવા માટે જઈ રહ્યા છે, તે જેથી કરીને એ બાળકોને છોડાવી શકીએ અને એના માતા પિતા સુધી પહોંચી શકીએ. ક્યાંક એવું ન થાય કે એ ભિખારણ બાળકોને ક્યાં વેચી નાખે છે. આવું સાંભળીને પ્રશાંતભાઈ તરત જ પોલીસ સ્ટેશને જવા માટે રવાના થઈ ગયા અને ઇન્સ્પેક્ટરને મળીને પંદર પોલીસ જવાનોની ટીમ તૈયાર કરી અને ઝૂંપડા તરફ જવા નીકળી ગયા. થોડી વારમાં ત્યાં પહોંચી ગયા અને ઇન્સ્પેક્ટર સાહેબે પોલીસ કર્મીઓને એવું કહ્યું કે તમે બધા જ ઝૂંપડીને ચારેય બાજુથી ઘેરી લ્યો. એટલે બધા જ પોલીસ કર્મીઓ ઝૂંપડીઓની ચારેય તરફ ગોઠવાઈ ગયા અને પ્રશાંતભાઈ ગાડીની અંદર બેઠા હતા, કેમ કે પોલીસે એને બહાર આવવાની ના પાડી હતી અને એને એવું કહ્યું હતું કે તમને ખતરો થઈ શકે છે એટલે તમે બહાર ના આવતા. ઇન્સ્પેક્ટર સાહેબ હવે તે ભિખારણના જૂના કપડા તરફ ગયા, ઝૂંપડા તરફ ગયા અને કહ્યું કે બહાર આવી જા. પોલીસ ઇન્સ્પેક્ટરનો અવાજ સાંભળીને વૃદ્ધ મહિલા, એની નાની ઉંમરની છોકરીઓ બહાર આવ્યા એટલે ઇન્સ્પેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે નાના બાળકોને ક્યાં છુપાવીને રાખ્યા છે? આવું સાંભળીને એ મહિલા થોડી પરેશાન થઈ ગઈ. આ બધું પ્રશાંતભાઈ દર બેઠા બેઠા જોઈ રહ્યા હતા અને ત્યારબાદ પેલી ભિખારણ હાથ જોડીને કંઈક કહેવા લાગી, પરંતુ ઇન્સ્પેક્ટર સાહેબે ના પાડી રહ્યા હતા. થોડી વારમાં જૂના ઝૂંપડામાંથી બાળકો બહાર નીકળી ગયા, પરંતુ એ બહાર બહાર જ બાળકો રડી રહ્યા હતા. ત્યારે ઇન્સ્પેક્ટર સાહેબે બીજા પોલીસ કર્મીઓને કહ્યું કે આ ત્રણેયની ધરપકડ કરી લ્યો. ત્યારે ત્રણેય મહિલાઓ હાથ જોડીને કહી રહી હતી, પરંતુ ઇન્સ્પેક્ટર સાહેબે એને નજરઅંદાજ કરીને હાથ કડી પહેરાવી દીધી અને ત્રણેયને પોલીસની જીપમાં બેસાડી દીધી અને થોડી વાર બાદ ઝૂંપડાની તપાસ કરી, પરંતુ ત્યારથી કંઈ પણ વાંધાજનક વસ્તુ ન મળી અને કોઈ પણ હુમલો પણ ન થયો. કદાચ એમના સાથે ક્યાંય છુપાઈને બેઠા હોઈ શકે છે અથવા તો અહીંયા હાજર ન હોય. બધા જ બાળકો રડી રહ્યા હતા એટલે જલ્દીથી એણે પોલીસ વાનમાં બેસાડી દીધા અને પાછા પોલીસ સ્ટેશન તરફ નીકળી ગયા. ત્યારબાદ પ્રશાંતભાઈ પોતાના ઘરે આવી ગયા અને ઘરે આવીને આખી ઘટના પોતાની પત્નીને જણાવી અને જે સાંભળીને એ ખૂબ જ ખુશ થઈ ગઈ. અને બીજા દિવસે તેઓ પોતાની દુકાને ગયા, પરંતુ રોજની જેમ એ ભિખારણ આજે ન આવી અને આવે પણ કેવી રીતે, એ તો જેલમાં બંધ હતી. એટલે પ્રશાંતભાઈ પણ શાંતિથી બેઠા બેઠા ગ્રાહક આવવાની રાહ જોઈ રહ્યા હતા. બપોરના અગિયાર વાગી ગયા હતા, પરંતુ હજુ સુધી કોઈ ગ્રાહક આવ્યું આવ્યું ન હતું. એટલે એમણે સામેની દુકાન તરફ જોયું, જ્યાં જ્યાં આજે ઘણી બધી ભીડ હતી. હવે સાંજ પડી ગઈ, પણ સાંજ સુધીમાં એક જ ગ્રાહક આવ્યો હતો. એટલે પ્રશાંતભાઈ થોડા ચિંતામાં હતા, કેમ કે એક વખત ફરીથી પહેલા જેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. હવે આવી રીતે દિવસો વીતવા લાગ્યા. દુકાનમાં કોઈ ગ્રાહક આવતું ન હતું, એટલે દુકાનમાં કામ કરવા વાળો છોકરો પણ ટેન્શનમાં હતો કે જો આવું આવું જ રહેશે તો પછી મારી નોકરી જતી રહેશે. હવે પ્રશાંતભાઈ વિચારમાં પડી ગયા કે પેલી ભિખારણ આવતી હતી એ દિવસે તો મારી દુકાન ઘણી બધી ભીડ રહેતી અને હવે એ નથી આવતી તો મારું કામ ઠપ થઈ ગયું છે. અને એને તો એવું લાગ્યું જાણે કે પેલી ભિખારણની બદદુઆ લાગી ગઈ છે. હવે પ્રશાંતભાઈ ખૂબ જ ટેન્શનમાં આવવા લાગ્યા, કેમ કે દિવસે ને દિવસે તેવો કામ ધંધો ઠપ થવા લાગ્યો હતો. આખો દિવસ દુકાનમાં બેઠા બેઠા માખીઓ મારતા રહેતા અને ગ્રાહકોની રાહ જોયા કરતા. જ્યારે એમણે પોતાની પત્નીને જણાવ્યું તો એ પણ ચિંતામાં આવી ગઈ. એ દિવસ પ્રશાંતભાઈ એ પોલીસ સ્ટેશનને ફોન કરીને પેલી ભિખારણ વિશે પૂછ્યું તો એમણે જણાવ્યું કે એ ભિખારણ હજુ સુધી પોતાનું મોઢું મોઢું ખોલવા માટે તૈયાર નથી. એ એવું કહે છે કે આ બધા જ બાળકો એના પોતાના છે, એની સાથે એની એક બહેન અને વૃદ્ધ મા પણ છે અને એ પણ એવું જ કહી રહ્યા છે કે આ બધા જ બાળકો અમારા છે અને અમે અમારા બાળકોને ક્યારેય પણ ભીખ માંગવા મજબૂર નથી કર્યા અને બાળકોને ક્યાંય વેચ્યા પણ નથી અને અદાલતમાંથી આ ત્રણેય વિશે પુરાવા ભેગા કરવાનું કહ્યું છે, પરંતુ એના વિરુદ્ધ કોઈ પણ પુરાવા મળ્યા નથી અને એના ઝૂંપડામાં પણ કંઈ પણ એવું મળ્યું નથી કે જેનાથી સાબિત થઈ શકે કે એ લોકો આવું કરી રહ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટરની આવી વાત સાંભળીને પ્રશાંતભાઈ હેરાન થઈ ગયા અને પૂછવા લાગ્યા કે બાળકોનું શું થયું, એના માતા પિતા મળ્યા કે નહીં? ત્યારે સાહેબે કહ્યું કે આ બાળકોમાંથી કોઈના પણ માતા પિતા વિશે કંઈ પણ ખબર નથી પડી. છાપામાં પણ એડ અપાવી હતી, પરંતુ હજુ સુધી એને લેવા માટે કોઈ આવ્યું નથી અને એ બધા જ બાળકો બસ રડતા રહે છે અને એવું કહે છે કે અમને અમારી મા પાસે જવું છે. ત્યારે પ્રશાંતભાઈ બોલ્યા કે એની માં કોણ છે? એટલે ઇન્સ્પેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે પેલી ભિખારણને જ તેઓ પોતાની માં કહે છે અને એ ઘરડી સ્ત્રીને નાની અને નાની ઉંમરની છોકરીને માસી કહે છે. આ બધું સાંભળીને પ્રશાંતભાઈ ખૂબ જ હેરાન થઈ ગયા. એ આખરે આ બધું શું થઈ રહ્યું છે? ત્યારબાદ એમણે ફોન મૂકી દીધો અને વિચારવા લાગ્યા ને ક્યાંક કંઈક ખોટું કરી નાખ્યું છે.
મેં ક્યાંક.
થોડો વિચાર કર્યા બાદ એમણે દુકાનમાં કામ કરવાવાળા છોકરાને કહ્યું કે તું દુકાનનું ધ્યાન રાખજે, હું હમણાં જાઉં છું. ત્યારબાદ એ સીધા જ પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને ઇન્સ્પેક્ટર સાહેબને મળ્યા, પરંતુ એ પોતે જ આ બાબતે મૂંઝવણમાં હતા. એટલે પ્રશાંતભાઈને જોઈને કહેવા લાગ્યા કે હવે તો રડી રડીને આ બાળકોની હાલત ખરાબ થઈ ગઈ છે. તેઓ ફક્ત પોતાની મા પાસે જવા માંગે છે, એ માટે કોઈ મોટા છોકરા હતા કે જે પૂછપરછ કરી તો એમણે એવું કહ્યું કે એની માં એ ક્યારેય એના પર હાથ નથી ઉપાડ્યો. તેઓ પોતાની નાની અને માસી સાથે એ રહે છે. અને એટલું જ નહીં, એ બાળકોએ તો એવું કહ્યું કે તેઓ જ્યારથી સમજ્યા શીખ્યા છે ત્યારથી આ ત્રણેય સાથે જ રહે છે. એમણે એ પણ કહ્યું છે કે ક્યારેય માં કોઈ નવા બાળકને લઈ આવે છે અને ત્યારબાદ એ પણ અમારી સાથે રહેવા લાગે છે અને પછી ક્યાંક જતા નથી. અમારી માં ખૂબ જ સારી છે, તમારા માટે આવા ખાવા પીવાની અને કપડાની વ્યવસ્થા એ જ કરે છે અને અમને ખૂબ જ પ્રેમ કરે છે. ક્યારેક કોઈ બહારનો માણસ અમને મળવા નથી આવ્યો. આ બધું સાંભળીને પ્રશાંતભાઈ વધારે મૂંઝવણમાં પડી ગયા. ત્યારે ઇન્સ્પેક્ટર સાહેબ કહેવા લાગ્યા કે તમે જે કંઈ પણ કહ્યું હતું એ ફક્ત તમારી ગેરસમજ હતી, કેમ કે આજ સુધી આ ત્રણેય વિરુદ્ધ અમને કોઈ પણ પુરાવા નથી મળ્યા. ત્યારબાદ પ્રશાંતભાઈ ઇન્સ્પેક્ટર સાથે અંદર ગયા અને બધાની હાલત જોઈને એના પર દયા આવવા લાગી, કેમ કે ઇન્સ્પેક્ટર સાહેબે એની પાસેથી વાત કઢાવવા માટે એને ખૂબ જ માર માર્યો હતો. પરંતુ પ્રશાંતભાઈને જોતા જ એ ભિખારણ જલ્દીથી એની પાસે આવી અને કહેવા લાગી કે શેઠ, સારું થયું તમે આવી ગયા અને મને ખબર હતી કે મારો ભગવાન કોઈને કોઈ રૂપમાં મારી મદદ જરૂર કરશે. ભિખારણની આવી વાત પર પ્રશાંતભાઈએ પ્રત્યે વિશ્વાસની પટ્ટી બંધાયેલી જોઈને પ્રશાંતભાઈને ખૂબ જ શરમ આવી, કેમ કે એ જાણતી ન હતી કે જેને એ પોતાનો મદદગાર સમજી રહી હતી ખરેખર એણે જેલમાં મોકલવા આવ્યો આ વાળો એ જ હતો. ત્યારે પ્રશાંતભાઈ પૂછવા લાગ્યા કે તું આટલા બધા બાળકોને તારી સાથે કેમ રાખે છે? આખરે આ બાળકો કોના છે? ત્યારે એણે એવું કહ્યું કે આ બધા જ બાળકો મારા છે. એટલે પ્રશાંતભાઈ ગુસ્સો કરીને કહેવા લાગ્યા કે મને ખબર છે કે તું કુંવારી છો, તારા લગ્ન નથી થયા, તો પછી આટલા બધા બાળકો તારા ન હોઈ શકે. ત્યારે એણે એવું કહ્યું કે સગા નથી તો શું થયું, પણ મેં એને મોટા કર્યા છે. નાની ઉંમરમાં જ મારા માતા પિતા ગુજરી ગયા હતા અને અમે ભીખ માંગીને અમારું ગુજરાન ચલાવતા હતા. માં બિચારી બીમાર પડી ગઈ એટલે આ ધંધો મેં અપનાવી લીધો, કેમ કે હું ભણેલી ગણેલી નથી એટલે ક્યાંક કોઈ સારી નોકરી મળી મળતી ન હતી. ત્યારબાદ મેં ખુદને એટલી મજબૂર બનાવી લીધી કે કોઈ પણ વ્યક્તિ મારી સામે ખરાબ નજરે જોઈ પણ ન શકે કે હું રોજ ભીખ માંગવા નીકળતી તો ઘણા બધા બાળકો મને નિરાધાર મળી જતા અને જે બાળકોના માથા પર મા બાપનો હાથ ન હોય એવા બધા જ બાળકો રસ્તાના કિનારે પડ્યા રહેતા અને ભીખ માંગીને ખાઈ લેતા. અમુક બાળકો તો એટલા નાના હતા કે એને ખબર પણ નહોતી કે એ શું કરી રહ્યા છે અને અમુક બાળકો તો મને એવી રીતે મળ્યા કે જે ફક્ત બે દિવસના જ હતા અને કદાચ કોઈના પાપના કારણે આ દુનિયામાં આવી ગયા હતા અને જેને કચરામાં ફેંકી દેવામાં આવ્યા હતા. કેમ કે હું એ બાળકને લઈ આવતી અને એને મોટા કરતી અને એનું ખૂબ જ ધ્યાન રાખતી. આમ કરતા કરતા મારી પાસે વીસથી પચીસ બાળકો જમા થઈ ગયા. આ સમાજમાં આ સમાજના લોકો નાના બાળકોને તો પોતાનાથી દૂર કરવામાં એવું નથી વિચારતા કે આ કેટલું મોટું પાપ છે. અનાથ બાળકોના સગા સંબંધીઓની ફરજ હોય છે કે તેઓ આ બાળકોને સાચવે, પણ આજના જમાનામાં માણસાઈ જાણે કે મરી ગઈ છે. બાળકોના અનાથ થતા એના સગા સંબંધીઓ પણ ભૂલી જાય છે કે આ આપણા સગા છે અને આ બાળકોને પૂછી લ્યો કે આ બાળકને કેવી રીતે મોટા કર્યા છે. ભિખારણની આવી વાત સાંભળીને પ્રશાંતભાઈને પોતાના પર ખૂબ જ શરમ આવવા લાગી અને વિચારવા લાગ્યા કે કેટલું ખોટું વિચાર્યું હતું. ત્યારબાદ ઇન્સ્પેક્ટર સાહેબે અદાલતમાં જમા કરા કરાવેલો રિપોર્ટ પાછો ખેંચી લીધો અને એ ભિખારણ, એની માં અને એની બહેન તેમજ બધા જ બાળકોને છોડી દીધા. ત્યારબાદ ઇન્સ્પેક્ટર સાહેબે એક સંસ્થા સાથે મળીને એક નાનકડી જગ્યા પર એના રહેવા માટે એક નાનકડું મકાન બનાવડાવી લીધું, જેમાં આ ભિખારણ બધા જ બાળકો સાથે રહેવા લાગી. ત્યારબાદ પ્રશાંતભાઈ પણ એ બાળકો માટે કપડાં અને ખાવા પીવાનો સામાન મોકલાવતા રહેતા અને થોડી વાર બાદ ભગવાનની એવી કૃપા થઈ કે પ્રશાંતભાઈની દુકાન પર ગ્રાહકોની લાઈનો લાગવા લાગી અને એ ઇન્સ્પેક્ટર સાહેબનું પણ પ્રમોશન થઈ ગયું. હવે પ્રશાંતભાઈને સમજાઈ ગયું હતું કે આ એક ગરીબને કરેલી મદદનું ફળ હતું. ત્યારબાદ એણે ભગવાનનો આભાર માન્યો કે સમય રહેતા જ મને સાચી હકીકતની ખબર પડી ગઈ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ નવી કહાની વાર્તાઓ સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.